પાલીતાણાના શેત્રુંજી ડેમમાં સિઝનમાં સતત બીજી વખત ઓવરફ્લો થતાં ઓગણસાઠ દરવાજા ખોલાયા. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નવા નીરની આવક થઈ છે, ત્યારે સતત બીજી વખત ડેમ ઓવરફ્લો થયો છે, જેને લઈને શેત્રુંજી ડેમના ઓગણસાઠ દરવાજા એક ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે પાંચ હજાર ત્રણસો દસ ક્યુસેક પાણીની ઓગણસાઠ દરવાજા મારફતે છોડાઈ રહ્યું છે, ત્યારે ચોત્રીસ ફૂટની સપાટીએ વટતા આ દરવાજા ખોલવામાં આવ્યા હતા. પાલીતાણા અને તળાજાના અઢાર ગામોને હાઈ એલર્ટ તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે અને નદીના પટમાં અવરજવર ન કરવા પણ તંત્ર દ્વારા તાકીદ કરાયા છે. ત્યારે સિઝનમાં સતત બીજી વખત ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતો અને ગામવાસીઓમાં ભારે ખુશીની લાગણી જોવા મળી રહી છે. ત્યારે પાલીતાણા અને ભાવનગર જિલ્લાને પીવાના પાણી પૂરો પાડતો આ ડેમ આજે સતત બીજી વખત ઓવરફ્લો થયો છે, ત્યારે ખુશી જોવા મળી રહી છે.
એટલે એક નાવા ઠેકડો બનાવી ગયો.